સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. મા અમરધામ આંગણે સંજયભાઈ રામાણી અને એનું આખું પરિવાર છે એ પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે પધાર્યું છે. ત્યારે સમગ્ર સાથી પરિવાર અને મા અમરધામ આશ્રમ વતી બધાનું ખૂબ ખૂબ સ્વાગત. અને રોજના જે કંઈ પણ આપણા રૂટીન હોય એ પ્રમાણે દરેક લોકો પ્રસાદ અર્પણ કરવા આવે ત્યારે ભાવથી પોતાના હાથે જ પ્રસાદ બનાવી અને પ્રભુજીને જમાડે છે. તો આજે ભાઈ પોતાના ઘરની આંબાનો બગીચો છે એટલે કેરી ઘરની થઈ છે, એટલે સરસ મજાનો કેરીનો રસ, રોટલી, દાળ ભાત, ખીચડી છે કા ખીચડી, મિક્સ શાક અને કોબી મરચાંનો સંભારો, એવું પરિવારના બધા સભ્યોએ સાથે રહી અને પ્રસાદ prabhuji માટે બનાવી છે. એટલે રોજ વ્લોગના માધ્યમથી, લાઈવના માધ્યમથી હું કહેતી જ હોય કે ભગવાન 56 ભોગ તમે જે બનાવો છો અને ધરાવો છો, એક ભાવથી જમાડો છો, ભગવાન જમવા આવશે. પણ આ તો એવા ભગવાનો છે કે જે તમારી નજર સામે જમે અને તમને દેખાય, અને પાછા કાંઈ જોઈએ તો માગે કે છાશ આપો, રોટલી આપો. તો 56 ભોગ સાચા અર્થમાં આ છે કે ભાવથી તો ભગવાન આવે છે, જમે છે, જે પ્રસાદ આપણે અર્પણ કરીએ છીએ અને આપણે લઈએ છીએ. પણ પરિવાર સાથે આવી સરસ મજાની સાથે પ્રસાદ બનાવી બધા પરિવારના સભ્યોએ મળી અને અમરધામ આશ્રમના પ્રભુજીને જે આ 56 ભોગરૂપી થાળ ધર્યો છે એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર. મા અમરને સાચા હૃદયથી પ્રાર્થના, પરિવારને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પજો અને સાથે મળી આવા સેવાના કાર્ય કરતા રહે એવી કૃપા દ્રષ્ટિ રાખજો. જય મા અમર. હું કેવું સંજયભાઈ, તમારે આશ્રમ બાબતે
મારે શું કેવું હોય મેડમ, હવે આમાં તો અનુભવો તો અમારે ટૂંકમાં આવું નવું કાર્ય કરતા હોય તો આપણને એક લાભ મળે, બરોબર.
તમારા અનુભવો?
અમે ચાંદલી હું એકવાર ગયો છું, મારા પપ્પા છે એ ઘણી વાર ગયા છે ત્યાં, અને વડીલો છે આયોજન કરે એટલે અમે સાથ સહકાર આપી.
ના ના, ખૂબ સરસ કે આજે પૂરું પરિવાર સાથે મળી અને ભાવથી આ સેવા માટે પધાર્યા છો. બસ આવી જ રીતે દરેક લોકો સમાજ પ્રત્યે, સૃષ્ટિ પ્રત્યે, પ્રકૃતિ પ્રત્યે અને આપણી અબોલ જીવો પ્રત્યેની જે ફરજો છે એ ઈશ્વર આપણને નિમિત્ત બનાવીને મોકલા જ છે બધાને જેટલું થાય એટલું કર્મ કરવા માટે. પણ પછી હાડું ઓલું આપણું આવી જાય છે ને એમાં બધું આ વિખાઈ જાય છે. કા દાદા? એમ નહીં, મારું મારું એમ. હા, એમાં ભગવાને જયારે માણસને બનાવ્યો ને ત્યારે ચોખવટ કરીને બનાવ્યો હતો કે બધાયના ભાગની આયુષ્ય થોડી થોડી તને દઉં.
આપણું આવી જવાનું છે ને એટલે કરી છે, થોડું કઈ કરી નાખે તો આપણું આવે તો વાંધો.
ઈ આ તૈયારી તો આ સમય આવે તો નથી કરવાની, આ તૈયારી તો પહેલેથી ચાલુ જ રાખવાની છે.
કરી છે એટલે જ ને, પછી સમય આવે તેથી કાંઈ ન થાય.
હા, પણ આ તો વસ્તુ એ છે કે આપણે હાવ નથી અબોલ જીવોનું વિચારતા, નથી વૃક્ષો વાવવાનું કે વૃક્ષો કાપી આડેધડ પ્રકૃતિને એટલી નુકસાની કરીએ છીએ.
અમારા ગામમાં આવો વૃક્ષ કેટલા હોય જોવા.
દરેક લોકોની વાત નથી, વાત અમુક અમુકની છે કે જે કાર્ય માટે આપણે અહીંયા નિમિત્ત બન્યા છીએ એ ખરેખર આપણે નિભાવીએ બધા સાથે મળીને. તો અબોલ જીવો, પ્રકૃતિનું જતન અને માનવ સેવા, આ ત્રણેય વસ્તુ મનુષ્યને કરવાની જવાબદારી છે અને ફરજ છે. એ
ગામમાં જેટલા માણસો એના બબે ઝાડવા છે.
સરસ સરસ, વાવવા જ જોઈએ દરેકે. જેટલો છાંયો આપણે જોઈએ છે ઓક્સિજન જીવન દરમિયાન, એટલા તો વાવવા પડે. એટલે હવે વરસાદ એ ટૂંક ટાઈમમાં આવી ગયો છે, અમુક જગ્યાએ બાકી છે, તો વધુમાં વધુ વૃક્ષારોપણ કરજો, પશુ પક્ષીઓનું ધ્યાન રાખજો. ચોમાસું આવે છે તો ખવડાવવા પીવડાવવાનું, અને સાથે સાથે જ્યાં જરૂર પડે ત્યાં શેરી ગલીમાં કોઈ માણસ દુઃખી સુખી રખડતું હોય, હેરાન થતું હોય તો એમને પણ ટુકડો આપજો. ચલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.